મહાદેવ હર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે રાંદલમાના દર્શને જઈશું. મિત્રો, આ રાંદલમાનું મંદિર બાબરા અને વાસાવડ વચ્ચે આવેલું છે. મિત્રો, ખૂબ વિશાળ જગ્યામાં પથરાયેલું છે. મિત્રો, આજે રાંદલના દડવા છે એ ગોંડલ તાલુકાનું છે અને વાસાવડની બાજુમાં આવેલું છે. મિત્રો, આ રાંદલમાના દર્શન છે. બહુ ભાવુક મૂર્તિ છે. મિત્રો, રાંદલના દડવા બે જગ્યાએ આવેલા છે. એક ભાવનગર ડિસ્ટ્રિક્ટમાં છે અને એક રાજકોટ જિલ્લામાં છે. મિત્રો, ભાવનગર ડિસ્ટ્રિક્ટના જે ધોળા પાસે રાંદલના દડવા આવેલું છે એનો મેં વિડીયો અગાઉ મૂકેલો જ છે. અને મિત્રો, આ છે એ વાસાવડ પાસે આવેલું, વાસાવડ અને બાબરા વચ્ચે આવેલું છે. ખૂબ સરસ જગ્યા છે મિત્રો, વિશાળ જગ્યામાં પથરાયેલું મંદિર છે. અહીંના મહંતશ્રી પણ ખૂબ વિદ્વાન વ્યક્તિ છે. અહીં પ્રસાદીની પણ ખૂબ સારી વ્યવસ્થા છે. મિત્રો, પ્રસાદીનો સમય છે બપોરના 12થી 2 અને સાંજે 8 વાગે. અહીં જે પ્રસાદી હોલ છે એ પણ ખૂબ વિશાળ છે. મિત્રો, તો ચાલો મિત્રો, આપણે પ્રસાદી હોલમાં દર્શન કરીએ. જો મિત્રો, પ્રસાદીનો સમય લખેલો છે બપોરે 12થી 2, સાંજે 8 વાગે. મિત્રો, પ્રસાદી હોલ છે, ખૂબ સારી વ્યવસ્થા છે અહીંયા. ઘણી સંખ્યામાં શ્રદ્ધાળુઓ એકસાથે પ્રસાદી લઈ શકે છે આ જગ્યામાં અને એકદમ સ્વચ્છ જગ્યા છે. ઘણી સારી વ્યવસ્થા છે અહીં. પરિવાર સાથે દર્શનનો લાભ લેવા જેવું છે. મિત્રો, સુંદર મજાનું આયોજન છે આ જગ્યામાં. અહીંના જે સેવકો અને મહંતો છે એ બહુ વ્યવસ્થિત માતાજીના દર્શન કરવા દે છે. કોઈ ધક્કા મૂકી નહીં, કોઈ ઉતાવળ નહીં. માતાજીના મન ભરીને દર્શન કરવા દે છે મિત્રો. આ જગ્યામાં ખૂબ સુંદર અને સારી વ્યવસ્થા છે મિત્રો. તમે ગોંડલ બાજુથી આવી શકો છો, અમરેલી બાજુથી આવી શકો છો, બાબરા તરફથી પણ આવી શકો છો અને જસદણ બાજુથી પણ આવી શકો છો મિત્રો. મિત્રો, મારા વિડીયોને અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો મિત્રો. આ જગ્યામાં માતાજીનો ઇતિહાસ લખેલો છે અને ઐતિહાસિક મંદિર છે મિત્રો આ. મિત્રો, આપનો સાથ સહકાર મને ખૂબ સારો મળી રહ્યો છે. હું આપનો ખૂબ ખૂબ આભારી છું મિત્રો. આવો સારો સાથ સહકાર આપતા રહેશો એવી આશા સાથે ફરીથી મળશું મિત્રો આપણે નવા વિડીયો સાથે. આપનો ખૂબ ખૂબ આભાર. જય રાંદલમાં, મહાદેવ હર.